મારા માં કોઈ સીધી વાત નહીં આવે કઈ વાંધો નહીં ચારણસો જવાબ દેવાની મારામાં તાકાત છે દીકરી બહાર નીકળે આપડી હે રાજપૂતો ચારણો તમારા ભેડા છે એટલું નહીં ચારણો તો અન્યાય થયો છે અન્યાય ની કોણ પણ પગલા ભરવા વાળા ચારણો છે અમે તમારા ભેડા છે બાપ એવું નહીં અઢારે વરણમાં ભેળા ભેડા છે આ જગ્યાએ જો અમારા કોઈ ચારો અપમાન થયું હોય તો હું પણ બોલવા વાળો છું આ જગ્યાએ કોઈ મુસલમાન નું થયું હોય તો હું બોલું આ જગ્યાએ કોઈ મેઘવાળો હોય દેવી પૂજક વાલ્મી કોઈ પણ સમાજ અપમાન થયું તો હું ભેળો છું બોલવા વાળો પણ એક રાજપૂતનો નો હડાહડ અપમાન કરી નાખ્યું છે મારે પાસે કોઈ કારણ નથી હું રાત કારણ માનતો જ નથી ભાઈ મારે કોઈનું કઈ લેવું પડતું તમને કોઈ હાથું કેતું નથી તમે બહાર આવો છો હે રાજપૂતાણ્યું અવાજ છે મારો બહાર ન નીકળવાનું હારેલું રાજકારણ છે પુરુષ બહાર નીકળે તમે એમ કહ્યું છે અમે જોહર કરી ખબરદાર આમાં તો અઢારે વરણ જોડાણેલો છે કારણ

હય ભારત ની ખબરદાર તમે મરતું નહી દવા પીતું નહીં તમે નહી નહીં ભારત ની આર્યુ નારીઓ એક બાપ નો છે છત્રીયા ની તમે આ ન કરીશો આ ક્યારે કરવાનું હોય બેટા તમારો પુરુષ રણ મેદાન માં ગયો હોય ભાઈ દીકરો રણ મેદાન માં ગયો હોય અને કીધું હોય કે મારા જ્યારે હું વીરગતિ ને પામી લઉં તેથી મારું ખોળું માથું ખોળામાં લઈ અને તમે સતી થઈ જાય જો આમાં થવાય આમાં આ રાજકારણ આમાં હું નથી પડતો પણ આ ભારતની છત્રિયાણી હું જે રાજસ્થાન હદી હળગવા માંડ્યું છે હે ભારતની ભવાની હે રાજપુતો અમે ચારોણો તમારી ભેળા છે એ બીજા તો નહીં કે કારણ કે સીધી વાતમાં વાત કરશે હું કોઈ પક્ષપાત નથી કરતો કોઈ મારામાં વિરોધ નથી પણ આઈ નો પરિવાર છો રાજપુતાણી નો એટલું કોઈ બહાર હું કામ નીકળો છો બેટા હે ભવanio તમારા ઘર માં તમે બેહી જાવ અને કોળદેવી ને સામે ધૂપ દીવો કરો અને માના મંત્ર કરો મને પોતાને દુઃખ લાગે છે પણ જો મેં તમે ચારણો તમને નહીં બીજું તમને કેસે કોણ અને હું આ કારણને ને માનતો નથી હો સમજી લેજો મારે કોઈનું કઈ જોતું નથી કારણ કે માં મોગલ બેઠી તમે મારો પણ હું ચાર અંશો હાથું કેવા વાળો છું રવા દેજો રાજપૂતાની તમે આ ડગલું જો તમે ભરો મરવાનું દવા પીવાનું હળકવાનું અને સ્વહા જવાહર નથી કહેવાતો અને હત્યા કહેવામાં આવે છે હે રાજપૂતાણીઓ ઈ પાપ લાગે તો આ ચારણ ને આપી દેજો પણ રાજપૂતાણીઓ તમે આ ડગલા નો ભરજો કારણ કે રાફડા ખાલી નો હોય બાપ તમને ખબર છે રાજપૂતાણીઓ આપ જાણો છો દીકરી જરૂર નથી અંતર રાઠોડે અંતરવા પાખડીનો શેડો નાખીને કીધું આવજે રાજુરા એક નહીં બે ની હો હાથ ઉપાડ્યા અને માં ન ગઈ નિરાશ થઈ ગયો કેમ રાજપૂત નિરાશ થઈ ગયા કે રાજપૂતાની નિરાશ નું થાય શું કે કામ કે મેં માય મને ત્રણ હાથ તું કીધું હો હાથ પાડ્યા પણ એનો વાક નથી વાંક મારો છે કે નવ વર્ષ ની ઉમર એ દીકરી માથે મેં વિશ્વાસ મૂક્યો પૃથ્વીરાજ એમ કે શ્રાઠોડ હા ભાઈ રાજપુતાની થાકાય આ બાયુને કહી રહ્યો છે છત્રિયાણી કે દરબાર હું દિલ્હીની બજારમાં પાલખીમાં પાલખી માં અને હું નહી આવું કારણ હું કદાચ તમારી ઇજ્જત આપણે પણ ની બજારમાં હું પગ ન દઉં લેલાદેવ કે બહુ મોટી વાત છે ઢગલો થઈ ગયો રાજપૂત કે રાજપૂતાની વાત બધી હાથી છે પણ હવે તમારું મારું જીવવાનું ઝેર થઈ ગયું રાજપૂતાની હવે તમે રસ્તો કાઢો તમે આવી રોડ માંથી ઉભી રહ્યો છે દીકરીઓ નહી હાય ભારત ની છત્રિયાણીઓ તમારા ઘર માં બેસી જાઓ ભગવતી ની હામે અને જો તમારું કામ થાય ને તો હું ચારણ ટળી જાઉં પણ બાપ ભગવતી ને હામે બે જાઓ સુગામ રોડ ઉપર આવો છો રાજપૂતાણી આ કરે હા તમારો પતિ યુદ્ધમાં કામ આવી ગયો હોય તો એનું માથું લઈને ખોળામાં તમે સતી થઈ જાઓ

અમે અઢારે વરોણારે છે આ તો રાજપૂત છે કારણ કે રાજપૂત ને ચારણો એ તો મંડ છે આયર મેર કાઠી તો અમારું મહોલ છે તમામ વરણ પણ મોગલ ને એક છે પણ હે રાજપૂતાણીઓ આ તમે કાર્ય કરશો નહીં નહી બાપુ બાપુનો તમને અવાજ છે બાપ આ નોકર છો રાજપૂતાણીઓ આ નોકરાય સમજો બાપ કારણ એક વાત કરું દરબારે ગુનો બે જાણ કર્યો આ હું મોટો ગુનો કર્યો તો ને એને દરબારે જાતો કરી દીધો જવા દો સામાન્ય માણે ગુનો કર્યો એને જાતો કર્યો એટલે પ્રજાને કીધું કે દરબાર જે મોટો ગુનો કર્યો એને તમે નિર્દોષ કેમ જવા દીધો કે હું રાજા છું હું લાખોનો પાલન હાર છું તો કે દરબાર ગુનો તો બે હરખો જ કહેવાય મોટો કે ગુન નાનો વાત સાચી જેને નાનો ગુનો કર્યો તમે અહીંયા જાવ અને મોટો કર્યો અહીંયા જાવ જેને મોટો ગુનો કર્યો તેને છોડી દીધો તો એ બીજેથી નું પાછું મંડ્યો ગોઠવવા હવે પમદી આમ કરું દરબારે મંડ નિર્દોષ છોડી મૂક્યો અને હવે મારે આમ કરું અને જેને સામાન્ય ભૂલ કરી હતી એ પોતે ચીઠી એ ભાષામાં લખીને મૂકી દીધી દરબારે મને ઠપકો દીધો હવે મારે આ જગતમાં જીવીને રહેવાય નહીં પોતાનો જીવનો અંત લે આવી ટૂપો ખાઈને અંત લે આવ્યો કે દરબારે મને ઠપકો દીધો હવે મારા જીવાય તમે વાત કરો છો ખબરદાર આ વરવાળી તમને માફ નહીં કરે આ બીજા નથી આવ્યા થોડા વડવાળી માગલ બહાર આવીને તમને કઈ રહી છે આ કાર્ય તમે કરશો નહીં તમને આ વરવાળી ભગવ આદેશ છે આદેશ દીકરી તમારે જો કરવું હોય તમારા ઘરે બેસો કુળદેવી ના દીવા કરો એના જાપ કરો મંત્રો કરો તમારું કામ થઈ જાય છે આ વડવાળીનો આદેશ છે બેટા તો તો પછી આપણામાં રહ્યું શું આપણામાં રાત થતા પણ રહ્યું હાલ રાખે હંમેશા બાદ અધર ઉડવા વાળો છે બોલાન પાવરાન કાગડા ઉડતા ઉડવા દયો ઘણાય ઉડે છે સમાજમાં બાજ હંમેશા ઉપર જ હોય એવી વિચારધારા રાખો બેટા આવી નો રાખો હે ભારતની આર્યુ નાર્યું એક બાપનો આદેશ છે આ નો કરશો કારણ કે અમે એના હટે તો બોલી છે તમારો આ નો કરાય એક બાપુનો મોગલ ધામ આદેશ છે આ કાર્ય તમે કરશો ને દીકરીઓ તો જિંદગીમાં છે ને ઇતિહાસ ને માલકોર આપણે છે ને કલક સિવાય બીજું નહીં હોય અને એ પાપ લાગે મને આપજો દીકરીઓ તમે કદાચ બહાર સભા ભરીને બેઠી હોય તમે કદાચ કરે ગયું હોય તો ભલે ગયું મને વાંધો નથી પણ હે દીકરીઓ ભારતની છત્રીઓ તમારા ઘરે બેન કુળદેવીને તમે યાદ કરો જ્યાં જ્યાં ધર્મ ધ્રુદાણ છે બાપુ પડે જો તંબા ખેડોઈ માં હાવત જોડ્યો હાવત નો જોડ્યો કેટલી છે ઠીકા કરતા જે મા જન્મતા માના હાથ પગ એનું નામ સાપલ દીધું કારણ કે માં મોગલે ખુદે એના દુખણા લીધા છે આ માં ભગવતી દીકરી બહુ મજા આવે છે ઉજળા વાળી કાંધ સાવજ કર

પણ આ છેલ્લા દસ દિવસ થી છે કચ્છ કાઠિયાવાડ ગુજરાત હું એને ઓલવવાનું કામ કરું છું કારણ અમારા છે અને હળગાવવાનું કામ કાગડા કરે અમે ન કરી ચારણો અમે બહુ ઓછા થઈ સમજો ચારણો એ જે જે તમને કીધું છે સત્ય જ કીધું છે ચારણો કોઈનો પક્ષપાત નથી કોઈ કોઈ ચારણો ભેદભાવ નથી કર્યો આજની તારીખમાં માં મેઘવાડ દોનો દંપતીને નાગબાઈ ને વધારો બાપ જાવી અમે ચારણો છે હે આ કામબાઈ જોવો એક પછી એક અમારા ચારણોનો ઇતિહાસ માતો તો અઠારે છે પણ હું ખાસ કરીને આ છત્રિયાણીને કહું છું બેટા જુહાર કરશો નહીં મરવાનું નામ લશો નહીં બહાર નીકળતા નહીં ઘરમાં બહેન માને પ્રાર્થના કરો ને તાર તપાલ નહીં ફૂકે પણ તમારી પ્રાર્થના છે મોગલે ફૂગી જાય છે અને મોગલ તમારો રસ્તો ન થાય તો તો પછી વડવાળી વડવાળી નો કહેવાય પણ દીકરીઓ વિશ્વાસ રાખો બહાર નીકળો નહીં બેટા

નાવડું હાલુક ડોલુક થયું તમે વિચાર કરો વાવાઝોડું તોફાન છે મોરાદાન ભાઈ મધદરિય હોય ખાડી માં ન હોય આપણે ચારણો સહી એટલું સમજી એવું નથી પણ એ જેસલ જાડેજો બહુ મોટી વાત છે નહી આવ્યા વાણ માં બેઠા વાણ મંડ્યું ઓળખ ડોલક થવા એક જ તોડો લેવી હતી કે જેને સુરતા લાગી ગઈ હતી અને જેસલ જેવો જેસલ જેને કહે ઢગલો થઈ ગયો આ દેવીમાં આટલી તાકાત તે કીધું આ બધા કોઈ માતાજીને યાદ કરે પીરને યાદ કરે તમે આવ એમને કે જાડેજા અમારે આ કાથે મોતન તો હામા કાથે મુક્તિ જોઈએ અમારે અમારે ભાઈ થી ડરવા દઈ નો આ રાજપુતાણીનો શબ્દો તો કે આના માટે મેં તો કેક પાપ કર્યા છે કે આ તરવાર છે ને આમાં નાખી દીયો ખારા સમંદરમાં કેમ કે નવસો 999 નદી આમાં આવે છે આ દરિયો છે ને હા હરુ છે નદીઓનું આમાં તમે આવા દીયો એટલે તમારા પાપ બધાય ધોવાઈ જાય છે આ બધા ગણણા છે આ વસ્તુ છે કે જાડેજા અમારે આ કાથે મોતન તો હામા કાંઠે મુક્તિ જોઈએ અમારે અમારે ભાઈ થી ડરવા દેનો હે આ રાજપુતાણીનો શબ્દ તો કે આના માટે મેં તો કેક પાપ કર્યા છે કે આ તરવાર છે ને આમાં નાખી દયો ખારા સમુદ્રમાં કેમ કે નવસો 999 નદી આમાં આવે છે આ દરિયો છે ને હા હરુ છે નદીઓનો આમાં તમે આવા દયો એટલે તમારા પાપ બધા ધોવાઈ જાય છે આ બધા ગણના છે આ વસ્તુ છે પણ અમારા સર્ગશરી મારા મામા થાય હેમુ ગઢવી આ બોલતા હવે જો કે હેમું જવું તો કોઈ થવાનું નથી બાપ છે પણ હેમુ જેવો અલગ કોઈથી નહીં નીકળે બાપ એ હેમુ ગઢવી અને એ હેમુ જયારે ગુજરી ગયા ત્યાંથી અમારા ચારણ લખ્યા પણ હેમો તોળી હડતાલ પડી અને દેવાણી દેશો દેશ એ જો ને સરક માં વાસી ચારણે તો ધોની ઢાકણી એ હેમું ઘટ્યું શું વાત એક પછી એક તમે જુઓ બાપ

हुसलान जो रोड़ा मोतीरानो चारो हुसलान जो रोड़ा मोतीरानो चारो अ जीव जो मर ला डारो माणा

આપણે કોઈમાં જવાનું જ આવવાનું નથી પણ આ એક આપણી લાગની રાજપૂતોની દુબાણી છે એટલે મારે બોલવું પડે પણ આ જગ્યાએ કોઈ પણ આ દીકરીઓનો મારો આદેશ છે બેટા દીકરીઓ આવું ન કરશો આ તમને પાપ લાગે મને આપી દેજો તમે પાંચ દી તમારા ઘરે બેહો એટલે વડવાળી તમારો રસ્તો કાઢે કાંઠે કાંઠે આ રાજકારણ છે અમને નથી જડ્યું તો તમને નો જડ્યું જ નથી પણ અમે હાથું કેવા વાળા કારણ કે સિંહાસને બેઠા છે અમારા પાસે કોઈ ભેળવલી વાત ન પક્ષપાત નો હોય પણ હોસ જરૂર છે ને કાગડાની જરૂર છે સમજી લેજો એટલે તમે બાદ છો સમજો જેમ તમે ન્યાય કરવા વાળા છો બધાય સમજે છે જાણે છે પણ હું કોઈ રાજકારણ ને માનતો નથી પણ આ દીકરીઓ મારી ભવાની બહાર આવી છે એટલે મારે બેરવું પડે બેટા આપણે આવું કરવાનું નથી એ રસ્તો આ પૂરો નીરી જાય છે અને મોગલ ભાળી ગઈ છે રસ્તો નીરે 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 તો તમે ઈ નારીઓ છો ઈ દીકરા દેવ વાળીઓ છો કે જેને આપને ટેકા દીએ એ રાજપૂતાણીઓ તમે આ મરવાનું કરો છો કેવી હતી દાન કુખ જીજા બાયની અને શિવજી જન મહાતો આહા બેટા મારું ધાવણ ઉધળું કરજે દશમણ નો તું દાટ વાળજો શિવા બેટા તું મારું ધાવણ ઉધળું કરજે હે રાજપૂતાણી તમને કહું છું આ કરો ઘૂઘરા નો દેવા ઘૂઘરા બાંધી બાંધી તો ભોડિયા વાળી દીધા ઘૂઘરા નો બંધાય સમજો મારે બોલવું જ પણ સમય ની મર્યાદા આવી હતી હે કેવા કહે દે તો આવો ઢાણે ભરણ કહું છું બાપ આ હોનારત હળકી રહ્યું છે કચ્છ કાઠિયાવાડ ગુજરાત રાજસ્થાન આ હોનારત તું ઠારવાનું કામ કરો હળગાવાનું કામ બંધ કરી દો બાપ આપણા અઢારે વરણની એકતા તૂટી રહી છે મોગલ નહીં તૂટવા દે અને એકતા અઢાર વરણની રહેવાની રહેવાની અને રહેવાની છે પણ આપણે હસ રહેવાનું છે બાપ જય મોગલ જય મણિધર જય વડવાળી જય ખબરાવવાળી